નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1284થી 1390, ધંધુકા 1180થી 1469, બાબરા 920થી 1545, જોટાણા 1351થી 1425, ભેસાણ 901થી 1516, પાટડી 1319થી 1351, ખેડબ્રહ્મા 1100થી 1370, ઉપલેટા 900થી 1495, લીલિયા મોટા 695થી 1505, ધારી 1351થી 1452, જામજોધપુર 951થી 1606, રાજકોટ 1211થી 1535, બેચરાજી 1370થી 1428, ભિલોડા 1260થી 1345, જેતપુર 1000થી 1561, વડાલી 1320થી 1400, મોરબી 1200થી 1500, સાવરકુંડલા 1350થી 1500, અમરેલી 830થી 1490, આંબલિયાસણ 1400થી 1425, ધાંગધ્રા 1182થી 1451, સિદ્ધપુર 1330થી 1475, જામનગર 900થી 1475, તળાજા 875થી 1520, અંજાર 1050થી 1426, ગોંડલ 1001થી 1470, પાલીતાણા 1174થી 1470, મહુવા 762થી 1500, વાંકાનેર 1000થી 1500, ચાણસ્મા 1375થી 1489, હળવદ 1100થી 1484, હારીજ 1260થી 1436, ભાવનગર 1000થી 1441, હિંમતનગર 1305થી 1454, ખાંભા 850થી 1525, કુકરવાડા 1285થી 1451, ગોઝારિયા 1200થી 1421, વિજાપુર 1100થી 1500, જામખંભાળિયા 1345થી 1452, બોટાદ 1110થી 1525, માણસા 1310થી 1442, થરા 1350થી 1435, શિહોરી 1290થી 1355, કડી 1326થી 1456, પાટણ 1300થી 1501, વિસનગર 1200થી 1510, તલોદ 1351થી 1406, જસદણ 751થી 1490. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.